ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આ રમકડા છે ને, હું એમ કહીશ કે એક રમકડું વચ્ચે મૂકો, એક લાલ કલરનું રમકડું કા લીલા પોપટી કા બ્લુ રીંગણી, એક રમકડું મને આપો, તો એમાંથી એક રમકડું મને આપવાનું, સમજી ગયા? હું જેવા કલરનું રમકડું માંગુ ને એવા કલરનું જ તમારે આપવાનું હો. ચાલો ચાલો, પેલા કોણ આવશે? હાલો માહિરાબેન, એક રમકડું વચ્ચે મૂકો અને પીળા કલરનું રમકડું મને આપો. વેરી ગુડ, તાલી પાડો. હાલો રાજવીબેન, એક રમકડું વચ્ચે મૂકો અને લાલ કલરનું રમકડું મને આપો. Very good. હાલો જેન્સીબેન, એક રમકડું વચ્ચે મૂકો અને કાળા કલરનું રમકડું મને આપો. Very good. હાલો જ્યાંશભાઈ, આવી જાઓ. એક રમકડું વચ્ચે મૂકો અને કેસરી કલરનું રમકડું મને આપો. Very good. હાલો સિયાબેન, એક રમકડું વચ્ચે મૂકો અને પોપટી કલરનું રમકડું મને આપો. પોપટી કલરનું, આને કેવો કલર કહેવાય? લાલ. પોપટી કલર કયો છે? હા, તો એ મને આપો. Very good. હાલો ઓમભાઈ, એક રમકડું વચ્ચે મૂકો અને લાલ કલરનું રમકડું મને આપો. મેં કેવા કલરનું કીધું તમને? લાલ કલરનું. લાલ તો તમે વા મૂકી દીધું, વચ્ચે મૂકી દીધું. હા, લાલ મારો અને બીજું ત્યાં મૂકી દો, એક સામે મૂકી દો. સરસ, હાલો બેસી જાઓ. હાલો જાખીબેન, એક રમકડું વચ્ચે મૂકો અને પીળા કલરનું રમકડું મને આપો. Very good.